ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું એકદમ ઓછા તેલમાં સોજીની એકદમ રંગબેરંગી અને સ્ટફ ઈડલી. તો ચલો શરૂ કરીએ. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. તમને જો મારી રેસીપી થોડી પણ પસંદ આવતી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો અહીંયા મેં એક મોટું બાઉલ લઈ લીધું છે અને તેની અંદર એક વાટકી ભરીને મેં સોજી એડ કરી દીધી છે. તમે સોજી કોઈ પણ બી લઈ શકો છો. હવે તેની અંદર એક વાટકી ભરીને જ મેં અહીંયા દહીં લીધું છે. થોડું ઓછું છે, એક વાટકીમાં પોણી વાટકી જેટલું દહીં છે. તો બંનેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી રેડી ઇડલીનું બેટર રેડી કરી લઈશું. તો અડધી એક વાટકી જેટલું પાણી રેડ્યું છે અને એકદમ સરસ ઇડલીનું બેટર રેડી કરી દીધું છે. હવે આ બેટરને આપણે પંદરથી વીસ મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું. ઢાંકણ ઢાંકી અને તેને સાઈડ પર મૂકી દઈશું. અને જ્યાં સુધી આપણું આ બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે સ્ટફ માટે બટાકાનો મસાલો બનાવીને રેડી કરી લઈશું. તો અહીંયા મેં એક કઢાઈને ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો હવે તેની અંદર બે ચમચી જેટલું આપણે તેલ એડ કરી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર અડધી ચમચી રાઈ નાખીશું. તેની સાથે અડધી ચમચી જીરું નાખીશું, ચપટી હિંગ નાખીશું અને તેની સાથે એક મીડિયમ ડુંગળીને એકદમ ઝીણી સમારીને નાખીશું. તમે ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એક આદુના ટુકડાને મેં એકદમ ઝીણો સમારીને નાખ્યો છે અને ત્રણ મરચાંને એકદમ ઝીણા સમારીને નાખ્યા છે. મીઠા લીમડાના પાન પાંચથી સાત નંગ જેટલા નાખ્યા છે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને શેકાવા દઈશું. સ્ટફિંગ ઇડલી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમને જો વડાપાઉં પસંદ હોય તો તમને આ સ્ટફિંગ ઇડલી પણ વધારે પસંદ આવશે.
તો એકદમ સરસ બધી જ વસ્તુ શેકાઈ ગઈ છે. તો તેની અંદર અહીંયા મેં એક ચમચી ભરીને તીખું મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલી હળદર નાખી છે અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અહીંયા મેં અડધી ચમચી મીઠું નાખ્યું છે, પણ તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું નાખી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું આપણે. અને ત્યાર પછી મેં અહીંયા ચાર બટાકાને બાફી અને મેશ કરી લીધા છે, તેને એડ કરી દઈશું. નોર્મલ જ બટાકાને મેં બાફ્યા છે, અંદર મીઠું એવું કશું જ નાખ્યું નથી. તો તેને પણ મસાલા સાથે એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરતાં પહેલાં એક લીંબુનો રસ નાખી દીધો છે મેં અને પછી એકદમ સારી રીતે બધા જ મસાલા સાથે બટાકાને મિક્સ કરી લઈશું. તમે લીંબુના રસની જગ્યા પર ચાટ મસાલો એડ કરી શકો છો. તો એકદમ સરસ મસાલા સાથે બટાકાને મિક્સ કરી લીધા છે અને હવે લાસ્ટમાં થોડા ધાણા નાખી દઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ધાણા જરૂરથી નાખજો, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો રેડી છે આપણો સ્ટફિંગ માટેનો બટાકાનો મસાલો. તો તેને હવે આપણે ઠંડો થવા માટે મૂકી દઈશું અને બેટરને ચેક કરી લઈશું. તો બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. તો બેટરને પહેલાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ બેટરને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. આપણે થોડી કલરફુલ ઇડલી બનાવી રહ્યા છે એટલે બે ભાગમાં બેટરને પહેલાં ડિવાઈડ કરી લઈશું અને એક ભાગમાં મેં અહીંયા પાલકને પીસી અને તેનો રસ રેડી કર્યો છે, તો તેને એડ કરીશું. એકદમ નોર્મલ કાચી જ પાલકને મેં મિક્સર જારમાં પીસી લીધી છે. તમે પાલકની જગ્યા પર ફૂડ કલરનો પણ ઉપયોગ કરી શકો છો અથવા તો ધાણાની થોડી ચટણી પણ એડ કરી શકો છો, તેનાથી પણ એકદમ સરસ કલર આવી જાય છે.
આવી ઇડલી બાળકોને સવારમાં નાસ્તામાં આપો તો પણ તેમને ખૂબ જ મજા આવે છે, કેમ કે થોડી રંગીન પણ દેખાય છે અને એકદમ હેલ્ધી પણ છે. એકદમ ઓછા તેલમાં બનીને રેડી થાય છે. તો એક બેટર રેડી છે અને બીજા બેટર માટે મેં અહીંયા બીટનો રસ કાઢીને રાખ્યો છે, તો તેને એડ કરીશું. અડધા બીટને એકદમ ઝીણું સમારી મિક્સર જારમાં તેને પણ મેં પીસી લીધું હતું અને આ રસ રેડી કરી લીધો હતો. તો બીજા બેટરમાં આપણે બીટનો રસ એડ કરીશું. મેં પહેલાં કીધું તેમ તમે અહીંયા પણ પિંક કલરનો ફૂડ કલર વાપરી શકો છો અથવા તો તમે પ્લેન પણ ઇડલી બનાવી શકો છો. બટ બાળકોને કંઈ નવું કરીને આપીએ તો એમને વધારે મજા આવે છે, એટલે થોડું યુનિક કરીને આપવામાં વધારે મજા છે. એટલે એના માટે મેં અહીંયા બીટ અને પાલકનો ઉપયોગ કર્યો છે. તો બંને બેટર રેડી થઈ ગયા છે. તો હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તમે જ્યારે બેટરને રેસ્ટ કરવા માટે મૂકો અને દહીં એવું ઉમેરો ત્યારે પણ તમે મીઠું એડ કરી શકો છો, પણ મેં ત્યારે મીઠું એડ નહોતું કર્યું એટલે હું અત્યારે મીઠું એડ કરી રહી છું. તો મીઠું એડ કર્યા પછી બંનેને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું બેટરને. અને હવે અહીંયા મેં એક ઈનોના પેકેટને અડધા અડધા બંને બેટરમાં એડ કર્યા છે. ઈનો એડ કરવાથી આપણી જે ઇડલી છે એકદમ સરસ સ્પોન્જી રેડી થાય છે. તો ઈનો અવશ્ય એડ કરવો. તો હવે મેં અહીંયા ઇડલીનું સ્ટેન્ડ લઈ લીધું છે, તો તેની અંદર થોડું તેલ લગાવી લઈશું. તેલ લગાવવાથી આપણી ઇડલી જ્યારે આપણે તેને બહાર કાઢીએ તો એકદમ આસાનીથી નીકળી જાય છે અને નીચે તળિયે ચોંટતી પણ નથી. તો તેલ જરૂરથી લગાવો. તમે વાટકીમાં પણ બનાવી શકો છો, તો વાટકીમાં પણ તેલ ચારે બાજુ પહેલાં લગાવી લેજો. અને જે આપણે મસાલો બનાવીને રેડી કર્યો છે તે પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો તેના એકદમ થોડા માપમાં નાના એવા બોલ બનાવીને રેડી કરી લઈશું પહેલાં. બસ આ જ રીતના તમે નાના મોટા રેડી કરી શકો છો. તો બોલ રેડી થઈ ગયા છે, તો ઇડલી સ્ટેન્ડ લઈ લઈશું અને તેની ઉપર પહેલાં જે આપણે પાલકની પ્યુરીવાળું બેટર રેડી કર્યું છે ને તેને એડ કરીશું. ખૂબ જ આસાન રેસીપી છે, એકવાર ટ્રાય કરશો તો તમને જરૂરથી પસંદ આવશે. અને હવે જે આપણે બટાકાના બોલ રેડી કર્યા છે અને મસાલાના, એને વચ્ચે મૂકી દઈશું. પહેલાં બેટર પહેલાં પાલકવાળું નાખી એના પછી આપણે બટાકાના બોલ્સ જે બનાવ્યા છે તેને એડ કરી દઈશું વચ્ચે.
અને હવે જે આપણે બીટની પ્યુરી રેડી કરી છે ને બેટર, હવે તેને મૂકી દઈશું ઉપર. બટાકાનો જે મસાલો છે એકદમ સારી રીતે કોટ થઈ જાય તે રીતનું આપણે બેટર નાખી દેવાનું છે. તો અહીંયા મેં બધા પર બેટર નાખી દીધું છે અને રેડી થઈ ગઈ છે ઇડલી. તો અહીંયા મેં પહેલાંથી સ્ટીમરને ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો હવે સ્ટેન્ડ આપણે ઇડલીમાં ઇડલીનું ઇડલી મૂકી દઈશું સ્ટીમ કરવા માટે સાતથી દસેક મિનિટ જેવું, અને ઢાંકણ ઢાંકી દઈશું. તો દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈશું પહેલાં ટૂથપીકની મદદથી. તમે ચાકુની મદદથી પણ ચેક કરી શકો છો. તો એકદમ ક્લીન ટૂથપીક બહાર આવી રહી છે, મતલબ કે એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે આપણી ઇડલી. તો તેને આપણે બહાર કાઢી લઈશું અને પહેલાં તો થોડી ઠંડી થવા દઈશું. ઠંડી થાય પછી જ આપણે તેને અલગ કરીશું. તો હવે એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે તેને ચાકુની મદદથી આપણે છૂટી પાડી લઈશું સ્ટેન્ડ પરથી. તો એકદમ આસાનીથી આપણે તેલ લગાવેલું છે તો એકદમ આસાનીથી ઇડલી મોલ્ડમાંથી સરસ રીતે છૂટી પડી જાય છે અને એકદમ સરસ સોફ્ટ ઇડલી બનીને રેડી થઈ ગઈ છે આપણી. તો એ રીતે બધી જ ઇડલીને આપણે અલગ કરી લઈએ. તો અહીંયા મેં બધી જ ઇડલી અલગ કરી લીધી છે અને રેડી છે આપણી સ્ટફવાળી ઇડલી. અહીંયા હું તમને એક કટ કરીને પણ બતાવી રહી છું કે અંદરથી પણ એકદમ સરસ આપણી ઇડલી બનીને રેડી થઈ છે અને સ્ટફિંગવાળી છે અને ઉપરથી આપણે રંગબેરંગી બનાવી છે તો દેખાવે પણ ખૂબ જ સુંદર દેખાઈ રહી છે. તો તમે જોઈ શકો છો કે એકદમ જબરજસ્ત આપણી સ્ટફિંગવાળી ઇડલી રેડી થઈ ગઈ છે. તમને જો મારી આજની રેસીપી જરા પણ પસંદ આવી હોય તો પ્લીઝ ગાઈઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરો. મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. મતલબ મહેનત તો કરી રહ્યા છે પણ સપોર્ટ બિલકુલ નથી મળી રહ્યો, તો પ્લીઝ સપોર્ટ કરો, મારા વિડીયોને જરૂરથી સપોર્ટ કરો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching, bye bye, take care.